નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખશો છે, કારણ કે તમે બનાસકાંઠાની જે 24 કલાકની જે લાઈવ અપડેટ હોય છે તમને આપતા રહેશું. ને આ એક સંદેશ પાઠવવામાં આવી રહ્યો છે બનાસકાંઠાના જે વાસીઓની જે સમસ્યાને લઈને ગેનીબેન ઠાકોરને આ એક સંદેશ પાઠવવામાં આવી રહ્યો છે. જે બનાસકાંઠાના જે નવા સાંસદ બનનાર છે ગેનીબેન ઠાકોર એક નવા સાંસદ બન્યા છે. જે બનાસકાંઠાની જે સમસ્યાની જે વાત કરીએ, જે ભાજપના જે ઉમેદવારો હતા, જે કાર્યકર્તાઓ હતા, જેમને વિકાસ કર્યા, જે કોઈ લોકોની સમસ્યાઓ દૂર કરી, જેમને કોઈ કામ કર્યા, જે બનાસકાંઠાના વાસીઓના તેમના પ્રભાવના કારણે આ યોગ્ય લાગી રહ્યું. એટલે તેમણે એક નજર કરી છે કોંગ્રેસના જે ઉમેદવાર જે કંઈ કામ કરી શકવાની જે તેની ક્ષમતા છે, જે આ કામ કરી શકશે તેવી બનાસવાસીઓ જેમને વિશ્વાસ મૂક્યો અને એક દ્રષ્ટિએ તેમની સામે નજર કરી કે આ વ્યક્તિ કોઈ કરી બતાવશે, એવી એક નારી શક્તિ ગેનીબેન ઠાકોર. જે મહાજંગની સામે જે લોકશાહી ચૂંટણીના જે માહોલની અંદર એક ગેનીબેન ઠાકોરને જે બનાસના વાસીઓએ ભાજપની સામે એક જીત અપાવી છે. બનાસકાંઠાના જે વાસીઓનો ગેનીબેન જે સંદેશ છે કે જે તમારા ઉપર જે મેં વિશ્વાસ મૂક્યો છે, જે તમારી કારકિર્દી જોઈને, જે તમારી કામ કરવાની જે ભાવનાઓને, જે દ્રષ્ટિઓને જોઈને એક આ બનાસકાંઠાના ખેડૂતોને એક તમારી જે એક ભાવના સમજીને, એક તમારી દ્રષ્ટિના કારણે કે આ વ્યક્તિ કંઈક કરી બતાવશે તેવી ભાવનાને લઈને તમને આ એક સાંસદ બનાવ્યા છે. અને જો વાત કરીએ કે જે દિવસે ને દિવસે શૈક્ષણિક ક્ષેત્રની આ એક બિઝનેસ બની ગયો છે, ધંધો બની ગયો છે, તેના લઈને જે ગરીબ લોકો આ શૈક્ષણિક ક્ષેત્રની અંદર જે આર્થિક પરિસ્થિતિ હશે નબળી, તો કઈ રીતે શિક્ષણની અંદર આગળ વધી શકશે ગેનીબેન ઠાકોર? કે જે એવી કોઈ સંસ્થા નથી કે જે બનાસકાંઠાની અંદર સરકારી કે ભલે પ્રાઇવેટ કે કોઈ ધંધાકીય વર્ગ કે જેની અંદર જે આપણે વાત કરીએ ટેક્સની જે વસૂલાત ના થતી હોય તે વસૂલાત ના થવી જોઈએ, કારણ કે જો વસૂલાતના કારણે જે લોકો ઉપર જે આર્થિક પરિસ્થિતિ જે નબળી હોય છે તેના ઉપર જે અસર થતી હોય છે તે ના થવી જોઈએ, કારણ કે જો તે થશે તો દિવસે ને દિવસે લોકોની જે ગરીબની આર્થિક પરિસ્થિતિ તો નબળી છે તેવી જ નબળી જોવા મળશે. અને બીજી વાત કરીએ છીએ બનાસકાંઠાના ખેડૂતોને લઈને, બનાસકાંઠાના જે ખેડૂતોને લોકોને જે ભાવના અનાજના જે ભાવ નથી મળતા અને બીજી બાજુ એક બનાસકાંઠામાં જળ સંકટ મોટું ઊભું થયું છે, તેના માટે તે સમસ્યા તમારે દૂર કરવી જોઈએ. ને આ એક ગેનીબેન તમને બનાસકાંઠાના એક સંદેશ પાઠવવામાં આવ્યો છે તે તમારી સામે રજૂ કર્યો છે, તે તાત્કાલિક ધોરણે તમે નિર્ણય હાથ ધરીને કામગીરીની શરૂઆત કરજો એવી એક અપીલ કરવામાં આવે છે.